નમસ્કાર ખેડૂત મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં હું આવી ગયો તો અમારી વાડીએ, તો જોયું તો કપાસનું પાંદડું ભાઈ સૂઈ ગયું હતું. તો સવાર સવારમાં મને લાગ્યું કે આ કપાસ કેમ આવો થઈ ગયો, તો હું આખા ખેતરમાં જોવા માંડ્યો તો બધાય કપાસના પાંદડા ઊંધા થઈ ગયા હતા. તો તરત જ મેં પાંદડા ઉલટા કર્યા અને જોયું તો થીપ્સ આવી ગઈ હતી. તો તરત જ મેં આજે વિચાર્યું કે આજે દવા તો છાંટવી જ પડશે. તો હું આગળ કપાસમાં તમે પણ જોવા માંડ્યો. અને જો તમારા ખેડૂત મિત્રો કોને કોને આવું થયું હોય છે કપાસમાં થીપ્સના કારણે કપાસમાં કેવા પાંદડા થઈ ગયા તમે જોઈ શકો છો. અને અત્યારે હાલ જુઓ તો આને કઈ રીતે અટકાવ કરો અને તમે કઈ કઈ દવા છાંટો છો એ કોમેન્ટ કરો તો. અને હું તો જો અત્યારે ખેતરમાં જોઉં છું તો બધા જ કપાસના પાંદડા અને કપાસના છોડવા સૂઈ ગયા હોય અને તાવ આવી ગયો હોય એવું લાગે છે કપાસના પાંદડા જોતા. તો આપણે તેને દવાખાને લઈ તો નહીં જઈ શકીએ, પણ એને તો આપણે અહીંયા તો સાજા કરી શકીએ, એ માટે હું એના માટે કંઈક ઉપાય કરીશ. તો ચાલો મિત્રો, આજે જોયું કે આપણે આને કઈ રીતે એને હટાવવો પડશે. અને આ સિઝનમાં કપાસે પણ દગો દઈ દીધો, કારણ કે એના પાંદડા જોતા એવું લાગે છે કે એમાં ફાલનો કમી છે. તો આજે હું તેને કઈ રીતે ફાલમાં એને લીલુંછમ બનાવીશ અને એને કઈ રીતે એને આગળ વધતા એ રોગને અટકાવી શકીએ તે માટે આજે આપણે એ દવાનો છંટકાવ કરશું. અને એના આધારે આપણે કપાસમાં ફાલ, ફૂલ અને ઝીંડવા કઈ રીતે આવે તે રીતે એને કાયદેસર રીતે આપણે તેની દવામાં એનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે એ વિડીયોમાં જોઈશું આગળ વધતા. અને તમારે કઈ રીતે કેટલા ઝીંડવા એક ડાયરે આવે છે એ કોમેન્ટ કરજો, અને તમે કયું બિયારણ વાવ્યું છે એ મને કહેજો વિડીયોમાં જરાક. અમારે તો અહીંયા તો બોલગાર્ડ વાવવામાં આવે છે અજીત, આ જોઈ શકો છો તમે, દવાનો છંટકાવ કરવો પડશે. તો ચાલો હું નીકળી ગયો પંપ લઈને. તો આગળ વધતા વધતા મેં જોયું તો મારા મેં થયું કે લાઈને હું પણ વિડીયો બનાવી લઉં. તો હું આવી ગયો મારા ભાઈ પાસે. તો મારો ભાઈ તો ગયા પંપ ભરવા. તો પંપ ભરતા ભરતા મેં લે ટ્રેક્ટર કે મારો તો વિડીયો લઈ લો. તો ચાલો આપણે ટ્રેક્ટરનો પણ વિડીયો લઈ લેવી. કયું ટ્રેક્ટર છે એ તમે કહેજો. તો આપણે છેલ્લે દવાઈ છાંટવા પછી તો આપણે તો આ પીણું તો પીવું જ પડે, એમાં ન હાલે. આના વગર આપણે બધું જ નકામું છે. તો તમે કેટલાય આ વસ્તુ પીધેલી છે એ જરાક કોમેન્ટ કરો તો, અને આ વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.